ના બોલ, ચાલુ.
ના, જઈએ.
બંધ કર.
મજા આવી જશે. હેડો. હવે વેચી આવું જઈને બધું એક વાર તું પછી પટેલ આવે એટલે ધોઈ સવાલ તું. થોડું થોડું એ કરવા દે. થોડું માલ લેતું હોય. પટેલ આવતા આવતા.
કાકા, તમારે પેલો ભાજ્યો ને એટલે તમારા માથે પર રહ્યો.
કેમ ભાઈ?
એ રહ્યો ને તે તમારી શેકો ને એ બધું વેણીને પેલા લઈ લે ને પછી વેચી આવે ને પછી તમારે અડધું બિલ આલે હ.
તે એવું કેમ નો કરો છો એ?
કેટલાય દાડા, એ 2 મહિના થયા.
અરે પણ તમે તમને નહીં કહેતા પણ.
એ રહ્યો મને ના પાડતો તો મને અડધું પેમેન્ટ આલતો તો આજે આલ્યું નહીં.
આ તો આ બાજુ ભજીયાની એની ખબર છે તને.
સારું.
આ બાજુ ધોકે ધોકે ફરી વળું.
સારું.
આ બાજુ ભજીયાના આવે છે, દેખાય છે તો?
ના, તાર તો નહીં આવ્યો.
તો માર્કેટમાં જો હા?
ઓવા.
તો કેટલી વાર લાગશે એને આવતા?
અડધો કલાક લાગશે.
એને ફોન કરો.
કરીએ.
ફોન કરો, જલ્દી આ કે બોલાવશે શેઠ.
હલો, હલો, આઈએ તો આવો, તમારે શેઠ બોલાવી છે.
મગનભાઈ બોલાવશે.
હા, મગનભાઈ બોલાવે.
હા, લ્યો તમારો હિસાબ બધો.
લાવો હિસાબ લાવો મગનભાઈ, સગનભાઈ.
બધો હિસાબ તો આમાં આ હિસાબ તમારો લ્યો.
હા.
આટલા બધા ઈ.
ચમ ભાઈ, કેટલું થયું?
દલાલી બલાલી ના કપાય.
અરે દલાલી પર કેટલું થયું વજન?
વજન તો 500 કિલો થયું બધું થઈને. તમે આટલા પૈસા આલ્યા.
હા, હું 500 કિલો વજન?
500 કિલો જ છે.
અરે 1000 કિલો વજન હતું યાર, ની કર્યું વજન.
પણ એ પેલા તો હું ગોલમાલ કરી હવે મને
તમે ગોલમાલ કરી નાખે. હું જઉં છું પેલા વેપારી ભાઈ.
વેપારીએ તો મને કે તમે આટલા કિલો વજન થયું ને આ પૈસા આલ્યો, તે હું તો ભાઈ લઈને હેડ્યો. મેં તો
અરે પેલા મારા ટેણીયા જોયું છે ભત્રીજા.
કયો ભત્રીજો તમારો?
મારો ભત્રીજો તમારા ચેર ચેર આવે છે આજ તો.
એ તો કોઈ ભત્રીજો નતો.
અરે મી મોકલ્યો છે તમારા ચેર ચેર.
ના, હું તો હું કા કાઢું હું?
કેટલા કાઢ્યા પૈસા બોલો? આ જોજો તમે શાકભાજી જોવો તમે.
મને તો તમે આવો ભાઈ, હું કા કાઢું પૈસા?
આ શાકભાજી જોવો તો દારૂ પી પી બધી પથારી ફેરવી નાખી હવે કર્યો.
ના, દારૂ તો ચો પીવું છું હું, બંધ કર્યો.
પણ અરે તમે હાલ દેખાય તો છે.
નહીં પીધો મેં.
તમે પૈસા આવ્યા છે?
હા, આલી વળે શેઠે પૈસા આલે અહીં.
હું પૈસા આવ્યા તમે? અરે આટલા પૈસા ના આવે યાર, 25,000 રૂપિયા ઓછા આવે આમાં.
આટલા ના થાય. તે તો દવા જોઈ જઈ આવજો તમે.
મારા ભત્રીજાને બોલાવું છું હાલ બી.
હા, તે બોલાવો.
એ ભત્રીજા,
હા, બોલ ભાઈ, હું કરે બધું?
બોલો ભત્રીજા, આપણા ભજીયા એવું કર્યું?
આ આ શેગો બેગો વેણીને પછી માર્કેટમાં જાય, માર્કેટમાં જઈને અડધી વેચી મારે. અને
જો આપડો
ચાલો
હમણાં.
ના ભાઈ, ચો વેકું છું હું? આ તો જુઠ્ઠું કે છે.
ના, મેં જોયું.
લે ભત્રીજા, પૈસા પકડ, 25,000 રૂપિયા ઓછા.
જુઠ્ઠું કે
તમે આ કર્યું છે હું બધું?
મેં કશું નહીં કર્યું.
હમ
આવું નહીં કરું, આવું બધું આવું નહીં કરું, નહીં કરું, નહીં હવે કરવા આવજો.
તમારે ધંધો કરવાનો છે હવે? હા, કેટલા પૈસા કાઢો બોલ?
નહીં કરું.
પૈસા કેટલા કાઢ?
હા, નહીં બધો હિસાબ કાપી લેજો મારા હિસાબમાં.
હું હિસાબમાં કાઢું? તમારા ધંધો એટલે કરો બચારે.
ના, હવે નહીં કરો, નહીં કરો એવું બસ.
સાચું છે ખોટું?
આપણે બે અંગાર વેચવા જઈશું.
તો કેટલા પૈસા કાઢ્યા અત્યાર સુધીમાં?
શું કાઢ્યું નહીં દારૂ
1 લાખ રૂપિયા તમે મારા ઓછા કર્યા છે શાકભાજીમાં.
કોથળી એટલા જ હું પૈસા કાઢું
તમે રોજ દારૂ પીવો, અમને ખબર પડી જાય.
પીવા નથી જ હું કાઢું છું પૈસા.
અમારો ભત્રીજો કે છે કઈ ને?
આ તે રોજ પૈસા 20-25 કાઢું છું હું આમાંથી.
હા, કરશો? આ હું ધંધા મોડે છે શાકભાજી મતલબ પત્તર ફાડી નાખી 20 વીઘાની. તમને વિશ્વાસ રાખે એટલે કે હું આલ્યું?
એટલે ને તમે પૈસા મી હિસાબમાં લઈ લેજો મારા જે આ 12 મહિનો હિસાબ થાય એમાં કાઢ લેજો પૈસા.
અરે આવું ના ચાલે યાર મગન સગનભાઈ, સગનભાઈ, તમારો છોકરો ભૂસે મરશે.
હા, હું નહીં કરું, ભૂલ થઈ
અમે દારૂ પીતા હતા પેલા.
હિસાબ આલી દીધો તમને.
આ તમે પેલા 50,000 રૂપિયા આલ્યા અને 25,000 નો હિસાબ કોણ આલશે?
હા, 50,000 એ પછી આટલા જ આયા પછી તો લાવી બીજા.
25,000 રૂપિયા મારા ભત્રીજો જોઈને આવ્યો છે.
પણ હું તો આ 25-75 હજાર લેવા લઈને આવ્યો, પેલા બે ટોના 50,000 તમારે સાબિત કરાવે.
આજે.
આપણે જઈએ હાલો, મગનની ખેતી જોઈએ.
ઓહો,
શાકભાજી વાવી છે, રીંગણમાં.
સારું સારું બધું કહે છે કે બધું હું ખેતી કરું છું, આમ કરું છું, દારૂ બારૂ બંધ કરી દીધો છે.
ચોરી છે, ભેડા છે, તુવેરો છે.
ઘણી વાત કે ભાઈ રીંગણ વાયા છે, ચોરી વાવી છે, ભટ્ટા, વાલોરો, તુરિયો.
હા, આ જો એની લીલી વાડી આવી, જો જો, હા જો ભાઈ.
દારૂ બંધ કર્યા પછી બસ સારું વાવ્યું છે હો ભાઈ.
અરે સારું આવ્યું છે યાર, હરદ ના બળદ બધું આવ્યું છે મને તો. હા.
ચોરી બોરી મસ્ત વાવી છે, મઠ વાયા છે.
તાણ હા.
સારું છે. દારૂ બંધ કર્યા પછી સાસુ સુધર્યા લાગે છે પાછા.
Complete કરો. આવો પેલી બાદ તુવેર બુવેરો જોઈએ આપડે રો. હા, અમુક કોક રાખી દો પણ ઊભી નહીં. ઓહો, ઊભી નહીં. હા, મને લાગે ભાગ્ય બધું વેકી ખાતું હોય એવું લાગે છે ભાઈ, સોને મોને હો. ઓહો, સગનલાલ ને થોડું કાઠું કરવાનું છે. હા હા, તુવેરો તો જોર બનાવી દો ભાઈ.
તુવેરો તો જોવા.
તાન મગનલાલ.
હા.
શું કરો છો?
બસ આ તુવેરો જોવા આવ્યો તો.
હા.
અને ભાગ્યભાઈ હિસાબ લેવા આવ્યો તો ભાઈ.
એ હિસાબ કેટલો આવ્યો તમારે?
અરે ભાગ્ય તો મારા બધા લાખ રૂપિયાનો મારું કરી ગયો છે શાકભાજીમાં.
અરે એવું ના ચાલે.
જોઈએ ને.
આ જો પૈસા લઈને આવ્યો છે.
એ આ તો કેટલા ટાઈમ થી હાલતું હશે, તમારું ધ્યાન જ નહીં.
અરે ધોન નહીં, મારો ભત્રીજો.
બધું મેદાન વળી ગયું તમારું.
અમારો ભત્રીજો ને ચેર ચેર મોકલો તો આજે.
અને
તે એ પકડ્યો ભત્રીજો જોઈને.
ભત્રીજાને જોયું હે કે ભાઈ એ બારોબાર વેચી ના મારતો હોય આ બધું તમારો ભાગ્યો.
ભાઈ વેચી માર્યું એટલે તો આ હિસાબ આવ્યો છે મારા હાથમાં આટલો.
છગન બાપા, એક ધ્યાન રાખો, તમે જેમ છોડ્યો હવે એમ આપણા છગનિયાને સુધારવો પડશે.
એટલે સગન
એ કરે ને તો તમારું બધું મેદાન વળશે.
હા, બોલો.
બોલો ને, આ દારૂ તમે બંધ કરશો ક્યારે?
હું આજે બંધ જ કરી દેવાનો.
આ હું આલ્યું તમે મને?
એ આ જે હિસાબ લાવે એ જ બી તમે આપી દીધો છે.
અરે હિસાબ
મારા બે કોથળી જેટલા હું કાઢું છું સાહેબ.
અલ્યા પેલા ડોશીને ખબર પડશે તો ફેરથી છૂટાછેડા લેવાના થશે પણ.
પણ મારે પેલું થાકે પકડ્યો તે બે કોથળી પીવા જવો છે, તે હું એટલું લઈ લઉં છું, 50-100 રૂપિયા કાઢું છું બસ.
પણ તમે દારૂ પીવાનો બંધ તમે કરશો કે તો હું રાખું, ન તમને છૂટા કરું.
કેતા હોત હું આજથી બંધ જ
મારો હિસાબ પતી જાય એટલે તમારો છૂટા.
આજથી બંધ.
મારા પૈસા કોણ આલશે લાખ રૂપિયા?
એ તો મારા જે હિસાબ થાય મેં કાપી લેજો ભાઈ છેલ્લે.
પણ ચોથી મેકરા બધું વેચી ખાધી હો.
ભાઈ ડોશીને બોલાવો, ડોશીને ખબર છે કે નહીં બારોબાર વેચી ખાધું? તમે બે ભેગા મળીને તો નહીં વેપાર કરી નાખ્યો પીવા માટે.
અરે અમે તો હું ના કરો યાર.
તો ડોહીને બોલાવી પડે, ડોહીને ડોહી હું કે છે મારે ખબર પડશે.
ડોશી,
હા.
આ 75,000 રૂપિયા નો ઓલે
તો 2 લાખ નહીં હિસાબ થશે.
તો એ ખાઈ ગયો, દારૂ પી ગયો બધો બારોબાર.
તો થોડું ચાલશે, ભેગો તું એ પીતો છે.
ના ભાઈ, હું દારૂ તો બંધ કર્યો છે ને કે આટલી વારી ના હોત મારી.
આ તો બધું ભાગીને રમર ભમર કરી દો.
અરે મસ્ત તો તુવેરો કેટલી થઈ છે મસ્તીની.
અને મો એક દારૂ તો હાજર રહ્યું નહીં.
અરે તુવેરો જોવાસ મુખી સાહેબ.
એ તુવેરો ને બુવેરો બધું સારું છે, પણ તમારા પૈસા એક મહિનાનો હિસાબ આટલો ચમ આવે?
ભાઈ ભાગ્યો બધું ખાઈ ગયો.
તે તમે ભાગ્યાની વાત
કાઢી નાખો અહીંથી.
એ સગનિયાને મેં 10 વખત કીધું.
રોજ પી પીને આવે છે રા.
રોજ પીવે છે, શું કરીએ કે આ મહિને સુધારવાનું કોક કરો બધા ભેગા થઈ.
હવે એક કામ કરો, એની રોજી ઉપર પાટું ન મરાય, પણ એ સુધરી જાય, દારૂ પીવાનું બંધ કરે એવું કઈક રસ્તો કરો એનો.
હવે નહીં પીવું સાહેબ. આજથી તમારી બધાની કબૂલાતમાં હું દારૂ બંધ કરી દઉં છું.
બસ બસ બસ, એક કરવાનું
સોગન બોગન
આજ પછી હું દારૂ
વસ્તુ સાચી છે.
ખવડાવો ભાઈ, સોગન
નહીં પીવું.
આ
બોગન ખવડાવો ભાજ્યાનો ને બધો ભેગા કરીને.
મારા દાઢી ના મેળવશો.
તમારા હિતમાં છે.
હા, આજથી બંધ.
તમે એ ચોરી કરી અને આપણે પીવું એની કરતા મહેરબાની કરીને બંધ કરી દો.
જલ લઉં છું. ચોરી નહીં કરવાની ને પીવાનું નહીં.
હા, એટલે રોજી કહેવાય આ તો.
ભાઈ જો સગનભાઈ,
સામાન્ય જીવન, સાદું જીવન જીવવાનું છે મારે.
બસ
સગનભાઈ, દારૂ કાલથી પીવાનો બિલકુલ નહીં.
હા બોલો. ના, નહીં પીવું. નો, એક ટેપો નહીં પીવું.
જો દારૂ પીશો તો મારા ખેતરમાં એક રૂપિયો તમને ભાગીદાર નહીં આલું.
તો નહીં હાલો, નહીં.
બોલો.
લાઈક કરો, શેર કરો.
શેર કર.
આ એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે.
આ તો વિડીયો બનાવ્યો છે.
GJ 18 Mota Chiloda આગળ વધે એવું અમને તમે સપોર્ટ કરજો.
હા, અને પ્રોત્સાહન આપજો અમને.
આપતા.
GJ 18 મોટા ચિલોડા યુટ્યુબમાં અમારો વિડીયો જોવા મળશે તમને. તમે બોલશો એટલે આવી જ જશે માઇકમાં. અમારા એપિસોડ 10મો ચાલુ થઈ ગયો.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો. જય ગોગા.
જય ગોગા.
જય ગોગા.